અમદાવાદમાં કરણોતર ગામના ચાલીસ વર્ષીય યુવકના મોત બાદ તેના પરિવારજનોએ હાલાકી ભોગવવી પડી છે. તેને સરકારી હોસ્પિટલની પોલ ખોલી નાખી છે. કર્ણોતર ગામનો ચાલીસ વર્ષીય યુવક ભૂપતભાઈ સવારે બેભાન અવસ્થામાં મળી આવ્યો. પરિવારજનો તેને તાત્કાલિક એકસો આઠ મારફતે બગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તપાસ બાદ યુવકને મૃત જાહેર કર્યો. આશ્ચર્યની આઘાતની વાત એ છે કે ડોક્ટરે યુવકને મૃત જાહેર કરી દીધો હોવા છતાં તબીબી પ્રક્રિયાના નામે તેને ઇસીજી કરાવવા માટે કહેવામાં આવ્યું. બગોદરા સરકારી હોસ્પિટલમાં ઇસીજી મશીન કેટલાય સમયથી બંધ હાલતમાં હોવાથી મૃતદેહને ફરીથી અન્ય હોસ્પિટલમાં લઈ જવાની ફરજ પડી. પરિવારના આક્ષેપો મુજબ હોસ્પિટલ તંત્ર દ્વારા મૃતદેહને લઈ જવા માટે સરકારી એમ્બ્યુલન્સની કોઈ વ્યવસ્થા કરી આપવામાં આવી ન હતી. સ્વજનના ગુમાવ્યાના આઘાતમાં રહેલા પરિવારજનોએ અંતે લાચાર બની મૃતદેહને પોતાની ખાનગી કારમાં બગોદરાથી બાવળા સુધી લંબાવવું પડ્યું. એક તરફ જીવ ગુમાવવાનું દુઃખ અને બીજી તરફ તંત્ર મૃતદેહને સાથે રઝળપાટ જોઈ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. પરિવાર મૃતદેહને બાવળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જઈ ઇસીજી કરાવ્યા બાદ બગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ માટે લાવ્યા. બગોદરા સરકારી હોસ્પિટલની આ ગંભીર બેદરકારી સાબિત કરી દીધું છે કે છેવાડાના માનવી માટે આરોગ્ય સુવિધાઓ આજે પણ કાગળ પર જ મજબૂત છે.
મારો ભાઈ સાંજે સૂતો હતો, સવારે જાગ્યો ને એટલે બધા આવ્યા, એમના મારા બાબુ આવ્યા કે દીકરો જાગતો નથી, એટલે અમે એકસો આઠને પછી ફોન કર્યો. એકસો આઠ આવી આવીને લઈ ગયા એમને બગોદરા. બગોદરા લઈ ગયા એટલે ત્યાં ઇસીજી કરવાનું મશીન નહોતું કે ખરાબ છે, એટલે અમને બાવરા મોકલ્યા. એટલે અમારી શિપ ગાડીમાં અમે પોતે નાખી લઈને બાવરા ગયા. બાવરા ઇસીજી કરાવી, પાછી ત્યાંથી આવ્યા અમે પાછા બગોદરા પોસ્ટમોર્ટમ કરાવવા. એટલે બગોદરા પોસ્ટમોર્ટમ કરી દોઢક વાગ્યાના લગભગ અંદાજમાં અમને દોઢક વાગ્યે બોડી સોંપી.
તમે જે અહીંયાથી બોડી લઈ ગયા ત્યારે બોડી મૃત જાહેર મૃત જાહેર કરવામાં આવી હતી કે નથી આવી?
આ બોડી મૃત જાહેર કરવામાં આવેલી હતી.
અચ્છા, તો ત્યાંથી તમે એમ્બ્યુલન્સ જે આપવામાં આવી હતી કે નથી આપી? મૃતદેહ તમારો જે બાવરા ઇસીજી કરવા લઈ ગયા હતા ત્યાંથી એમ્બ્યુલન્સ આપવામાં આવી હતી કે નથી આપવામાં?
નહીં આવી, અમે શિપ ગાડીમાં લઈ ગયા હતા, અમારી ખુદની ગાડીમાં.
તો ત્યાં ડૉક્ટરે શું કીધું તમને એમ્બ્યુલન્સ બાબતે?
કંઈ એવું કીધું નહોતું કે આને કે બાવરા લઈ જાવ, કે અમને કોઈ એમ્બ્યુલન્સ આપવામાં આવી નથી.
અને હું આ ભૂપતભાઈનો ભાઈ થઉં છું. સવારે રાત્રે એમને લગભગ એક બે વાગ્યા પછી સોયેલા હતા અને સવારે અમે જાગ્યા તો એમની મમ્મી એમને જગાડ્યા પણ જાગ્યા નહોતા. તે એમના તે મોટા ભાઈ પ્રતાપભાઈ છે તેમને કીધું કે ભાઈ જાગતા નથી, તો એમને આવીને જગાડ્યા પણ જાગ્યા નહીં. તે પછી અમે એમ્બ્યુલન્સને કોલ કર્યો અને એમ્બ્યુલન્સને કોલ કરીને અમે બગોદરા સારવાર માટે લઈ ગયા. બગોદરા મશીન ખરાબ હોવા છતાં અમે અમને તેમને બાવળા મોકલ્યા હતા. એમ્બ્યુલન્સ હતી નહીં પણ અમે અમારી સ્વિફ્ટ ગાડી લઈ અને ત્યાં પહોંચ્યા હતા બાવળા સારવાર માટે.
તમે એમ્બ્યુલન્સ માગી હતી તો શું કીધું એમને?
એમ કીધું કે હા, શિપ તમારી લઈ જાઓ, એમને એવું કીધું.
એમ્બ્યુલન્સ આપવાની ના પાડવામાં આવી હતી.
હા, એમ્બ્યુલન્સ આપવામાં ના પાડી હતી કે તમારી શિપ ગાડી લઈ. અમે શિપ લઈને ગયા, પછી ત્યાં અમને સાહેબે કીધું કે એક આટલી નાની બાબતે તમને અહીંયા મોકલ્યા હતા? કહો હા, અમને સાહેબ આવું નાનું મશીન નહોતું તે અમને અહીંયા મોકલ્યા હતા. કે સારું. પછી અમે લઈને પછી વળીને બગોદરા આવી ગયા.
Gohil Sohil Kumar, Divyang News, Ahmedabad.